મિત્રો નમસ્તે. હવે મેં એક બે વિડીયા બનાવ્યા કૃષિના, આંબાના. એમાં એવી કોમેન્ટ મને વાંચવા મળી અને જાણવા પણ મળ્યું, ઘણા લોકો આંબા વિશે જાણતા નથી ને એ લોકો દેશી ખાતર, છાણિયું ખાતર નાખતા નથી. એનું કહેવાનું એવું છે, અથવા એણે કોઈએ એવી વાત કરી છે કે છાણિયું ખાતર નાખવાથી એમાં મુંડા પડે છે એટલે કલમુને ખાઈ જાય છે, કલમુને હુકાવી નાખે છે. આ હાવ બિલકુલ ભ્રમિત વાત છે. છાણના મુંડા છે એ જુદા ભાઈ, આંબામાં જે કીડા આવે છે, મુંડા પડે છે એ જુદા. છાણનો મુંડો લાકડામાં જાતો નથી, માંડવીમાં વાવીએ ને એમાંય મુંડા આવે, એ મુંડા જુદા. ઓલા તુંડે તુંડે મતીર ભીના કહીએ ને એમાં મુંડા મુંડા બધા અલગ અલગ છે, એક મુંડા નથી. છાણિયું ખાતર એ એનો મૂળ ખોરાક છે, એટલે છાણિયું ખાતર નાખવાથી બીવું નહીં. છાણિયું ખાતર નાખ્યા વગર, માનો કે એનાથી મુંડા પડે પણ છે, પણ છાણિયું ખાતર નાખ્યા વગર જો કલમું નબળી પડી જતી હોય, કુપોષિત થતી હોય, તો છાણિયું ખાતર નાખો ને મુંડા પડશે તો મુંડા નીકળી જાય પાછા. મુંડાને કાઢવાની એક પદ્ધતિ હોય, પણ એ છાણિયા ખાતરમાં જે મુંડા હોય ને મિત્રો, એ આ મુંડા કલમુના નથી. આ મુંડા તો લાંબા ગાળો બહુ ગલઢો મુંડો થાય ને એને પાંખ પણ આવે અને ભમરી થઈને ઉડે હોતે, આ મુંડો જુદો છે. એટલે છાણિયું ખાતર નાખવાથી બીવું નહીં, આ એક વાત. બીજી વાત, એ ખાતર ક્યાં નાખવું ને કેવી રીતનું નાખવું. ખાતરને હંમેશા રિંગ કરવી. ક્યાં રિંગ કરવી? જે પાંદડા હોય ને આપણા, જે આંબાના છેલ્લા પાંદડા હોય, આમ લબડતા હોય, આ નેવા કહેવાય, આ નેવા, આ પાંદડાના નેવા જ્યાં પડતા હોય ને એની નીચે રિંગ કરવી. રિંગ થોડીક ઊંડી કરવી. ખાતર નાખવું, ખાતર ડાયટા વગરનું ઉડાડેલું ખાતર દસ ટકાય કામ નથી કરતું. ખાતરને તમે દેશી ખાતરને, ગળતિયું ખાતર હોય તો પણ એને તમે દાટો ને તો જ એને એને આ પૂરેપૂરા બેક્ટેરિયા એમાં બને છે અને એ કામ કરે છે. એટલે ખાતર થડથી ખૂબ દૂર, એટલે કે પાંદડાના નેવા પડતા હોય ત્યાં રિંગ કરીને અને દાટવું, આ એક ખાસ ધ્યાન રાખવું. આ ઘણા લોકો ખાતર નાખી દે છે, એમને ગાડીઓ ભરી ભરીને ખામણામાં નાખી દે, છૂટું છૂટું ઉડાડી દે છે. આ ખાતર કાંઈ બહુ ગણ કરતું નથી, અમુકના બેક્ટેરિયા સુકાઈ જાય છે, એટલે એને દાટવું બહુ જરૂરી છે. અને કોઈ પણ ખાતર, એવું નહીં દેશી ખાતર, તમે વિલાયતી ખાતર નાખતા હોય ને તો પણ રીંગું કરીને દાટવું જરૂરી છે. અમુક ખાતર જ આવે છે યુરિયા જેવું કે જે તમે ઉડાડી દો તો ચાલે, બાકી બધા મોટાભાગના ખાતરને દાટવા પડે. હવે એક બીજી વાત કે ઘણા કે અમારે પાંદડા છે ને એ ખાવાઈ જાય છે અથવા અડધા અડધા પાંદડા છે, એમ કે અડધા પાંદડા છે, આ આ પાંદડું છે ને આ અડધું પાંદડું છે સમજો. આ શું છે? આ જ્યારે કોરામણ આવીને ત્યારે આમ તો છે ને હંમેશા જંતુઓ, કીટકો, થીપ્સ, ઈયળ આ બધું ક્યારે આવે છે?
નવી કૂણી કુણપ હોય ને, કોરામણ હોય ને ત્યારે જ આવે છે. ગલઢા પાંદડાઓને ખાવાવાળા જંતુઓ બહુ ઓછા છે. ગલઢા પાંદડાઓને ખાવાવાળા અને ખાસ કરીને ચોમાસું પૂરું થાય એટલે ભાદરવા મહિનાની અંદર આવે છે. એ એક ડારિયો જીવડો આવે, ભાદરવો મહિનામાં આવે ને ઘણી વખત મોડું હોય તો ભાદરવા પછીના મહિનામાં એક એક એ જે ઝાડવા આવે ને એને ડારી એ જીવડા આવે ને એને ડારિયા જીવડા કહેવામાં આવે છે. બે પ્રકારના જીવડા હોય, કાળાય હોય અને સફેદય હોય છે. અને ભાદરવા મહિનામાં બીજા જે ગલઢા પાંદડાને ખાય છે એ જો આ માનો કે આ ગલઢા પાંદડાને ખાધેલા છે, આમાં ક્યાંક હોલ છે, એકાદું પાંદડું આ રહ્યું, હા આ તમે જોઈ શકો, આ ગલઢા પાંદડા આવ્યા પછી ખાધેલું છે. આને કૂતરા કહેવામાં આવે છે અથવા તો આપણે એને વીછી કે પાંદડિયા વીછી. તમે જોયા હોય તો કાળા પ્રકારના કૂતરાઓ હોય, એની ઉપર નકરી લારું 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 હોય અને કેડે હોતી. એવી રીતે આંબા ઉપર ભાદરવા મહિનામાં લીલા કૂતરા આવે છે, એને વીછી પણ કહીએ. અને કેડે તો ખૂબ અગ્નિ થાય, માણસને પણ કરડે. એ રાતોરાત કલમને ખલાસ કરી દે છે. ડારિયા જીવડા ચાર પાંચ દિવસમાં કલમને ખલાસ કરી દે છે. એટલે એના માટે પેસ્ટિસાઇડ છાંટવા સિવાયનો કોઈ છૂટકો જ નથી, કોઈ પ્રાકૃતિક દવા એના માટે નથી. એટલે એમાં ખુવાર ન મરવું, એમાં એ એવા જીવડા આવે ને ત્યારે દવા છાંટવી પડે. પછી બીજું કે ઘણી વખત આ ડારિયા જીવડા ને કૂતરા છે ને એ ખેડૂત હોય ને નવી ખેતી કરતા હોય, આંબાનો અનુભવ ન હોય એટલે જોવે કે સાહેબ આમાં કાંઈ દેખાતું જ નથી અને છતાંય પાંદડા ખવાઈ જાય છે. મિત્રો આ કૂતરા અને ખાસ કરીને ડારિયા જીવડા આવે ને એ રાત્રે જ આવે છે, દિવસના ઉડી જાય છે. દિવસનું તમને એક કૂતરું નહીં દેખાય, એક ડારિયું જીવડું નહીં દેખાય. અને રાત્રે તમે બત્તી કરીને નિરીક્ષણ કરજો, તમને પાંદડા ખવાતા હોય ને એટલે ભાદરવા મહિનામાં તમે રાત્રે જજો. હું હમણાં એક મિત્રને ત્યાં ગયો, એને આવી વાત કરી, દશક થયા હતા રાત્રિના, હું હાલો અત્યારે જ વાળીએ. અમે વાળીએ જઈને જોયા ને એને એક એક પાંદડા ઉપર ચાર ચાર પાંચ પાંચ જીવડા એ ખાતા મેં એને નજરો નજર બતાવ્યા. એટલે આ જે છે ને લીલી કુણપ થયા પછી, લીલા પાંદડા થયા પછી જીવાતો બહુ ઓછી આવે છે, પણ ભાદરવા મહિનામાં આવે કૂતરા અથવા તો ડારિયા જીવડા આ રાતના જ ખાય છે. એટલે શું કરવાનું, એના માટેની ટ્રીટમેન્ટ શું? અને એ સિવાય પણ માનો કે થીપ્સ આવે અથવા ડેઘા આવે, આ બધાની ટ્રીટમેન્ટ શું? તો જો માનો કે કૂતરા આવ્યા તો એને રાત્રે દવા છાંટવાની, રાત્રે દવા છાંટવી પડે અથવા તો ઠંડા પોરે દવા છાંટવી, એ બહુ કામ કરશે. એટલે ઠંડા પોરે ન દવા છાંટો, દિવસની છાંટો તો કદાચ એ ઉડી ગયા છે તો એ પાંદડા ઉપર પાછા દસ પંદર દિવસ જ્યાં સુધી દવાની અસર હશે ત્યાં સુધી આવશે નહીં. પણ દવા છાંટવાની પદ્ધતિ કેવી છે? દવા મોટે ભાગે ઠંડા પોરે છાંટવાની, અને દવા ઠંડા પોરે છાંટો એની પહેલાં શું કરવાનું? થડ હોય ને, આંબાનું થડ હોય ને, એ થડની અંદર ખૂબ મોટા મોટા હોલ હોય છે. હું અત્યારે તમને લાઈવ જ થોડુંક બતાવી દઉં તો સારું રહેશે. જો આ છે ને, આ થડ છે, બરાબર છે. હા, હવે તમે આ જોતા હશો આ છાલ ગલટી, આ તમને શું લાગે? સામાન્ય લાગે ને? આ આ બધી છાલો સામાન્ય લાગે. <laughs> જો આમાં બધા બેક્ટેરિયા, આમાં જીવાતો, કીટકો, જીવડાઓ, હા પેલા ડેઘાઓ, એ બધા આમાં હમાય, જો આમાં રહેતા હોય. એટલે આમાં ચૂનો છાંટવાનું મિત્રો કારણ જ આ કે થોડોક ઓછો રોગ આવે. ચૂનો પણ છટાય આમાં, અને પેલું આપણે આમાં કહીએ ને ક્લોરો, એ પણ નાખી શકાય. જો આમાં ડેઘાઓ સમાતા હોય છે. પછી ઉપર જઈએ ને એટલે ઉપર આ લીછું હોય, આમાં બહુ છાંટવાની જરૂર નહીં, અહીંયા જ હોય છે અને જમીનથી નજીકનો ભાગ હોય. જો આ જુઓ તમે, બરાબર છે. આ તમને હાવ સામાન્ય લાગતી હશે આપણને. આ ખરેખર હકીકતમાં શું છે, આ જ્યારે તમે દવા છાંટીએ છીએ ને આપણે, એ ડેઘાઓ હોય, થીપ્સ હોય, ઝીણા જંતુઓ હોય, એ બધાય મેં બતાવીને ગુફામાં કરી જાય છે. એ ગુફા એના માટે તો બહુ મોટી ગુફા છે, આપણને સામાન્ય લાગે છે, પણ કોઈ પણ જંતુ હોય એનું અસ્તિત્વ બચાવવા કોઈ સેફ્ટ જગ્યાએ જાય. હિજરત કરીએ ને આપણે કે અહીં દુષ્કાળ પડે તો અહીંથી જ્યાં સલામત, જ્યાં ઘાસ હોય ત્યાં જઈને વસવસાટ કરીએ. એમ જ્યારે ઉપર પાંદડામાં દવા છાંટવામાં આવે ને પાંદડામાં ઝેર આવે ને તો એને બચવા માટેનું સેફ્ટ વાતાવરણ છે આ થડની ગુફાઓ, એની અંદર વહી જાય. લાદેન ઉપર અમેરિકા જ્યારે મિસાઇલ મારો કરતું હતું ત્યારે લાદેન ક્યાં વહી ગયો હતો? ગુફાઓમાં વહી ગયો હતો. આ ગુફાઓની અંદર એની સલામતી હોય છે, એ એની સુરક્ષા હોય છે. ત્યાં ભેજ પણ હોય છે, તડકો પણ નથી હોતો, અનુકૂળ વાતાવરણ હોય છે અને દવાની જે અસર હોય છે ને આખી કલમમાં એ એની ઉપર હોતી નથી. એટલે તમારે શું કરવાનું કે જેવો ભાદરવો મહિનો આવે ને, ચોમાસું જાય, ભાદરવો મહિનો આવે ને એટલે મેં જે આ બતાવ્યું ને એવી રીતનો ચૂનો અને ગેરું કરી નાખવાનું. ગેરું છે ને એક એવી એવી માટી છે કે એની કડવાશ એવી છે કે એમાં જીવજંતુઓ બહુ બેસતા નથી અને ચૂનામાં પણ ન બેસે. એટલે ચૂનો અને ગેરું કરી નાખવાના. અને જો એવું લાગે તો એની અંદર મોરથુથું હોય તો મોરથુથું સારું, એ ફૂગનાશક છે, પણ આછું નાખવાનું, બહુ ઘાટું નહીં નાખવાનું. મોરથુથું પણ બહુ ઘાટું નહીં નાખવાનું અને આ ચૂનો પણ બહુ ઘાટો નહીં કરવાનો. હું મેં પહેલાં બહુ ઘાટો કરેલો, પણ ઘાટો નહીં કરવાનો. ઘાટો કરવાથી કલમને પણ થોડી ગરમી લાગે છે એવું મેં જોયું. અને એવું લાગે ને તો જ્યારે ચૂનો તમે કરતા હો ને ત્યારે ક્લોરો નામની એક ઝેરી દવા આવે છે, એ એની અંદર નાખી દેવાની. અને માનો કે એવું નથી કરવું તો શું કરવાનું, દવા છાંટો ને એની પહેલાં અથવા તો દવા છાંટતા હોય એની સાથે તમારા થડની અંદર પણ દવા છાંટવી પડે. જ્યારે સ્પ્રે આમ ઉપર હાલતો હોય ને ત્યારે થડ આખે આખું ભીનું કરતું જવું પડે, કારણ કે બચવાની જગ્યા, જીવજંતુઓને બચવાની જગ્યા એક જ છે. અને નાના ઝાડવા હોય ને, જ્યાં સુધી મિત્રો અમુક ફોન કરે છે કે બે ચાર વર્ષના ઝાડવા છે, આવા ઝાડવાવાળાઓએ તો પંપ ભરીને અને બે બે મહિને એ થળિયાને પલાળી દેવાના.
ક્લોરોથી બેક્ટેરિયાને નુકસાન થાય, પણ થળિયા પલાળવાથી કેટલાક જીવજંતુઓ તડકો લાગે ને ત્યારે એની અંદર સંતાવા હોઈ જાય. બપોર વચ્ચે બધા તમે જોજો ડેઘાઓ બધા થડમાં બેઠા છે અને જેવો છાંયો થાય ને વાતાવરણ અનુકૂળ આવે ને ત્યારે પાંદડા ઉપર ખાવા વહી જાય. રાત્રે પાંદડા એ ખાવા નીકળે છે, પાંદડાઓને ખાવા રાત્રે નીકળે છે. એટલે આ થળિયાની ટ્રીટમેન્ટ કરવાથી પચાસ ટકા રોગો વહી જાય છે મિત્રો. થળિયાની ટ્રીટમેન્ટ આપણે જ્યાં ધ્યાન જ નથી આપતા, આપણે ઉપર ઉપર પાંદડું જ જોઈએ રાખીએ છીએ, પણ એનું મૂળ, એનું રહેઠાણ, એનું નિવાસસ્થાન અથવા તો એનું ઉદ્ભવ સ્થાન, એના ઈંડા મૂકવાનું જગ્યા, આ બધું જ આવા પાંદડાઓ છે અને આસપાસ પડેલા પાંદડાઓ, જે નીચે પડેલા પાંદડાઓ હોય એ પણ. એટલે બને તો ખામણાની અંદર પણ પાંદડાઓ ઓછા હોય તો ફૂદડાઓ ઓછા થાય છે, ઈંડા ઓછા મુકાય છે અને જીવજંતુ બેક્ટેરિયા એની અંદર વિકાસ નથી પામતા. એટલે આગળ પડતા જે ડેઘાઓ થતા હોય છે, જે થીપ્સ થતી હોય છે, એ બધું બધાથી બચી શકાય છે. એ બધા જે જંતુઓ છે ને એ મોટાભાગના ખાવાવાળા એ નિશાચરી જંતુઓ હોય છે, રાત્રે પોતાનો ખોરાક મેળવતા હોય છે. બાકીના બધાય જીવજંતુ છે ને એ દિવસનો ખોરાક મેળવે છે, રાત્રે ઊંઘે છે. મોટાભાગના આવા કીટકો છે ને એ દિવસના શાંતિથી આરામ કરે છે અને રાત્રે પોતાનો ખોરાક મેળવતા હોય છે. એટલે મેં દવા છાંટવાની વાત કરી ને કે રાત્રે દવા છાંટવાથી એ વધુ વધુ આપણા ધ્યાનમાં આવે છે, આપણા ફોક્સમાં આવી જાય છે. અને એક બીજી બાબત કે દેશી આંબા છે ને વાવવાના, આખી કલમું હોય એની અંદર દેશી આંબા એક બે આંબા વાવવાના જ, એ ફ્લાવરિંગ વખતે પણ કામમાં આવશે. અને આમ જોઈએ તો દેશી આંબો છે ને એનું મૂળ છે, એનો આદિ પિતા છે, એમાંથી ઉતરી આવેલી છે. કલમ તો સંક્રમિત સંક્રમણ કરીને થયેલી છે, એ સુવાળી હોય એકદમ, અને એટલા એના કારણે એની ઉપર રોગ વધારે લાગે છે. પણ એને પ્રતિકાર કરી શકે ને એવા જે જંતુઓ કે એવા બેક્ટેરિયા આંબા, દેશી આંબા ઉપર ખૂબ તૈયાર થાય છે. એટલે બે આંબા દેશી આંબા અંદર વાવી દેવા. દેશીની જાત જાજી છે, ત્રણસો ઉપરની જાત છે, એમાં મીઠો આંબો હોય ને એ વાવી દેવો, એટલે કે એ બેક્ટેરિયા એના મધમાખીને આપવું, એ પછી નર પરાજ બીજ આપવી, એ બધું તો કામ કરે જ, પણ સાથે સાથે મીઠી કેરી આપે તો સિઝન વખતે એની કેરી પણ ખાઈ શકીએ. એટલે ખાટા આંબા કરતાં પહેલાં ચાખીને સારો આંબો હોય ને એવા દેશી આંબા બગીચાની અંદર બે ત્રણ વાવી જ દેવા. કેટલાક મિત્રો એવું કહે છે ને કે આમ જામનગર સાઈડના કે એમાં તમે જોજો આંબા નથી થતા એવી ફરિયાદ કરે છે, આંબા નથી થતા. હવે તમે ટ્રાય કરજો મિત્રો, જે આવા મિત્રો હોય તમે દેશી આંબા વાવજો, બહુ સરસ થાય, એને કોઈ જાતનો રોગ નહીં લાગુ પડે. એટલે જો તમને આંબાનો શોખ હોય અને આંબો ઉછરી ન શકતો હોય, તમારે બગીચો કરવો જોઈએ બે પાંચ વીઘાનો, તો એવી સરસ દેશીની જાતો છે જે કેસરને ટક્કર મારે. હું તો પોતે તો દેશી કેરી જ ખાઉં છું, મને દેશી ખૂબ ગમે છે. સિઝનમાં ગમે ત્યાંથી અમારા આંબા આમાં આંબા આંબામાં પણ છે, પણ બીજેથી પણ દેશી આમ કેરી લઈ આવીને હું દેશી જ કેરી ખાઉં છું. લોહી સુધારો દેશી કેરી કરે છે અને ઊંઘ આવે ને વધુ વધુ જે કેરી ખાવાથી વધુ વધુ ઊંઘ આવે ને એ રસ આપણા માટે બહુ ફળદાયી કહેવાય. દેશી કેરી ખાવાથી ઊંઘ આવે ને એટલે કેસર કેરી ખાવાથી ઊંઘ નથી આવતી. એટલે મિત્રો, જ્યાં તમારે બે પાંચ વીઘાનો બગીચો કરવો ને એમ લાગે કે કેસર કેરી થતી જ નથી, છતાંય બગીચો કરવો જ છે, તો દેશી કેરી વાવી દેજો, દેશી ગોઠલાઓ વાવી દેજો, મોટા કરજો, બહુ સરસ થાય. અને તમે ટ્રાય કરજો. એની પાંદડા પણ છે ને બહુ તંદુરસ્ત પાંદડા છે. એટલા બધા તંદુરસ્ત પાંદડા હોય, જો આ તંદુરસ્ત પાંદડા કહેવાય. આપણે આમ જોઈએ ને તો આમ ચક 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 મગતું પાંદડું હોય, સમજાણું? આવા પાંદડાઓ દેશી આંબાના તમને મોટે ભાગે જોવા મળશે. જોકે આમાંય જો આ રોગ છે જ, આ છે ને આ એ એ કોઈ સમયે એને કોઈ જંતુ આંબી ગયું છે, જો આ એટલું ખાઈ ગયું છે પણ બચી ગયું છે. બાકીના પાંદડાઓ સારા હોય છે. અને એક બીજું કે જ્યારે છે ને એક પાંદડું મેં ગોઈતું હતું, બતાવું તમને. આ પાંદડા છે ને મિત્રો, આ બરાબર જોજો તમે, આ પાંદડાની અંદર તમને એક લેર દેખાશે, કોપટી દેખાશે. જો આ આ છે ને મધ્યો આવે ને મધ્યો, ત્યારે પાંદડું આવું થઈ જાય. આ ઓછું તોય મધ્યાવાળું છે. મધ્યો સુકાય, મધ્યો એટલે એક પ્રકારનો છે ને આની અંદર જે જંતુ હોય ને ચીકણો પદાર્થ મૂકી દે, એ ચીકણો પદાર્થ પછી સુકાઈ જાય ને પછી આવી એક લેર, એક કોપટી બાંધી જાય છે, કોપટી. આ છે ને પ્રકાશ સંશ્લેષણ નથી થવા દેતું, અને પ્રકાશ સંશ્લેષણ ન થાય એટલે આ પાંદડું પીળું થઈ જાય, ધીમે ધીમે આવું થઈ જાય, તીના તીના થઈ જાય અને પછી ખરવા માંડે. જો આની અંદર એવી લેરો છે, સમજાઈ ગયું? આ મધ્યો આવે ને, મધ્યો ન આવવા દેવાનું મુખ્ય કારણ જ આ છે, પ્રકાશ સંશ્લેષણ હાવ ખતમ કરી દે છે. દવા નથી છાંટવી આપણને ખબર છે, તો પણ જ્યારે મધ્યો આવે ત્યારે માણસો મજબૂર થઈ જાય છે દવા છાંટવા માટે, કારણ કે મધ્યો છે ને એ કોઈ પ્રાકૃતિક દવાથી મરતો જ નથી. થોડો ઘણો ફેર પડે, માનો કે એના એન્ટી કીટકો બિવેરિયા કરીને આવે છે એના બેક્ટેરિયા, એ નાખીએ તો થોડોક ફરક પડે છે. નથી ફરક પડતો એવું નથી, હું ખૂબ બેક્ટેરિયા પાઉં છું, એ બિવેરિયાના બેક્ટેરિયા વર્ષોથી નાખું છું, એનાથી કંટ્રોલમાં આવે છે, પણ હાવ નથી જતો. અને જો મધ્યો આવી જાય, આ વર્ષે તો મધ્યો નથી આવ્યો, ભગવાનની કૃપા છે, પણ જો એ બે મધ્યો આવી જાય ને તો એની લેર પાંદડા ઉપર એવી જબરજસ્ત બંધાઈ જાય છે કે એ બગીચો આખો પાછો પડી જાય છે. પછી ઘણા લોકો એને સ્પ્રેથી ધોવે ધોવે છે, ટ્રેક્ટરના ટાંકાઓ લાવીને સ્પ્રેથી ધોવે, પણ એ ધોવાથી એટલો બધો સાફ નથી થતો. આને મેં ઘણી વખત પાંદડા કાપીને અને હાથ અડાડીને ઘસીએ ને તોય ઝડપથી જાતું નથી, તો સ્પ્રેથી તો એ કેટલું ધોવાય. એટલે બગીચાના આ જુદા જુદા ઘણા બધા રહસ્યો છે. રોગને ખરેખર પીછાણવાથી, રોગનું મૂળ ગોતી લેવાથી એ રોગને મટાડી શકાય છે. એટલે આ બગીચામાં જેમ માણસોનું છે ને એવું જ આ બગીચાનું છે. અને બીજું એક મારે એ પણ વાત સાથે કહેવી છે કે ચૂનો છે ને, ચૂનો આંબાનો મુખ્ય એનું એને ઘટતું હોય કે એને ગમતું હોય ને તો કેલ્શિયમ છે. તમે જોજો, પથરાળ સફેદ પથરાળ છે ને, ચૂનાનો પથ્થર હશે ને, એની ઉપર તમે આંબો વાવજો, કેરી મોટી થશે અને કેરી મીઠી પણ થશે. એટલે ચૂનો છે ને સસ્તો હોય, સો રૂપિયે મણ મળે છે. અને એક રિક્ષા લઈ આવો ને તમે માનો કે ભઠ્ઠીએથી, તો એ પાંચ હજારની રિક્ષા આવે. પાંચ હજારનો ચૂનો આખા બગીચામાં બધે કલમે કલમે, જેવડા વર્ષોની કલમ, માનો કે દસ વર્ષની કલમ હોય તો એક એક કિલો કે બબે કિલો ચૂનો નાખી દેવાનો. હું તો અડધો અડધો પોણો પોણો મણ નાખું છું ચૂનો. અને ચૂનાને કાંઈ રીંગું કરીને દાટવાની જરૂર નથી હો, ચૂનો તો ઉડાડી જ દેવાનો. અને બગીચામાં ઉડાડી દેવો ને ચૂનો, એટલે એ કેલ્શિયમ એને પૂરેપૂરો મળી જાય જાહે. દરેક હોય ને, માનો કે સાપ છે તો સાપનું પ્રિય ભોજન દેડકો, બિલાડી છે તો એનું પ્રિય ભોજન ઉંદર, સિંહ છે તો એનું પ્રિય ભોજન ભેંસ. જેનું પ્રિય ભોજન હોય ને એ ખાવાથી એના એન્ઝાઇમ એને એમાંથી પૂરેપૂરા મળે. એમ આંબાનું આપણે જો પ્રિય ભોજન ગણવું હોય ને તો એ કેલ્શિયમ છે, એને કેલ્શિયમ પૂરેપૂરું આપવાનો. અને જે આપણે થળીએ કેલ્શિયમ પૂહીએ ને, ચૂનો ભૂંસીએ છીએ ને, એ એના ખોરાક માટે નથી ભૂંસતા, એ તો જીવજંતુ એની ઉપર ન બેસે, પ્રકાશના કારણે જીવજંતુ છે ને અંધારું હોય અને ભેજ હોય ને ત્યાં બેસે છે. ચૂનો એને પ્રકાશ પ્રકાશ રિફ્લેક્શન કરે છે, એટલે થોડોક પ્રકાશના કારણે, અને બીજું કે ચૂનો થોડો ગરમ હોય છે એટલે જીવજંતુ એની ઉપર બેસવાનું ના પસંદ કરે છે, એટલે આપણે થળીએ ચૂનો ભૂંસીએ ભૂંસીએ છીએ. બાકી ખોરાક માટેનો ચૂનો છે ને એના ખામણામાં બધી નાખી દેવાનો. આ એક ખાસ કરવા જેવું છે. હવે મને જેમ જેમ આમ કોમેન્ટ તમે કરો છો ને એમ મને ખબર પડે છે કે આટલા આટલી સમસ્યાઓ અને આટલી આટલી લોકોને જાણકારી જોઈ છે, એટલે મારી પાસે જ્ઞાન છે એટલું આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.